વિશ્લેષકો એવું કહે છે કે વિસાવદરની જનતા જે સાઈડમાં વાયરો હોય છે, જે સાઈડ પવન હોય છે, એની હંમેશા વિરુદ્ધ દિશામાં કામ કરતી હોય તો એ વિસાવદરની જનતા છે.
વિરુદ્ધ દિશામાં હોય છે.
હવે કેશુ બાપાએ જે કર્યું છે ખેડૂતો માટે એ હું તમારા માટે કરીશ. મને નથી લાગતું કે ત્રણે ત્રણ ઉમેદવારોમાંથી કોઈ પણ કેશુ બાપાની તોલે આવે.
gopal italiya ક્યાંક ને ક્યાંક જીત તરફ દેખાઈ રહ્યા હોય, જો કે આજે છેલ્લી રાત છે મુસ્કાન, કતલની રાત છે, રાજકીય સમીકરણો બદલાઈ પણ શકે.
બિલકુલ, જી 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 જી. તો જે જી
તંત્ર દ્વારા પગલાં લેવાતા હોય ન લેવાતા હોય, પરંતુ ચૂંટણી સમયે દારૂની બોટલ જોવા મળતી જ હોય છે. હાલના સમયમાં 21મી સદીમાં પણ એ ચવાણાના પેકેટ જે છે તે સ્થાનિક કક્ષાએ વેચાતા જ હોય છે અને એ દારૂની બોટલ અને ચવાણાના પેકેટમાં જ એ વોટ સમાઈ જતા હોય છે. ઘણી ઘણી એવી ઘટનાઓ ઘટી છે.
આમ આદમી પાર્ટીના જે કાર્યકર છે મહેન્દ્ર ડોબરિયા, કે મહેન્દ્ર ડોબરિયા એવું કહ્યું છે કે એમને પંજાબથી ફંડ આવે છે એટલા માટે તેઓ લડી રહ્યા છે, લડી લેવાના મૂડમાં છે, કારણ કે તેમને પંજાબથી ફંડ આવે છે.
ડોબરી ગોપાલ અને મુસ્કાન, આપણે Visavadar ખાતે ગયા હતા તે સમય દરમિયાન પણ આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા ને લોકો વન વે માંગી રહ્યા છે કે Visavadarમાં gopal italia જોઈએ.
ગોપાલ જ જોઈએ છે અને પછી જો કિરીટ પટેલ આવે છે. જી જી. અને જો જી એટલે ગોપાલ ઇટાલિયાનું નામ એવું છે, એકલો છે પણ એકડો છે. અને જો પછી કિરીટ પટેલ બાજુ મારી જાય છે તો એમની પરંપરા તો છે કે છેલ્લા ટાણે કોથળામાંથી ઉંદરડું કાઢવું, પરંતુ Visavadarમાં આ એમની પરંપરા ક્યાંક ખોટી સાબિત થઈ શકે. ઇટાલિયાના બે સ્ટિંગ ઓપરેશને વિરોધીઓને પર્દાફાશ કર્યો છે. ગઈકાલે આપે જોયું કે gopal italia દ્વારા અને તેમની ટીમ દ્વારા ધડાકા કરવામાં આવ્યા છે અને એ કિરીટ પટેલના જે આનંદપુર નજીક એક વાડી હતી તેમાંથી દારૂનો મસમોટો જથ્થો પકડાયો છે. આમ આદમી પાર્ટીના તાલુકાના મહામંત્રીને સ્ટિંગ ઓપરેશનમાં મોકલવામાં આવ્યા, 2-2 લાખ રૂપિયાની ઓફર એમને આપવામાં આવી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે કઈ પાર્ટીની કઈ બી ટીમ તરીકે કયો માણસ કામ કરી રહ્યો છે, એના પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન.
Visavadar અને કડી માટે હવે આજે આ છેલ્લી રાત એક કતલની રાત છે, જેમાં મતદાનને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. તો Visavadar અને કડીની આ પેટા ચૂંટણીમાં કોની સત્તા જોવા મળે છે, કઈ તરફ પ્રજાનો મિજાજ જોવા મળે છે, કયા રાજકીય સમીકરણો બેસી રહ્યા છે, તે સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર.
સમાચારોની શરૂઆત કરવી છે Visavadarની જનતાના મિજાજ ઉપર, કારણ કે Visavadarની એ જનતા બુદ્ધિજીવી જનતા છે. વિશ્લેષકો એવું કહે છે કે Visavadarની જનતા જે સાઈડમાં વાયરો હોય છે, જે સાઈડ પવન હોય છે, એની હંમેશા વિરુદ્ધ દિશામાં કામ કરતી હોય તો એ Visavadarની જનતા છે.
વિરુદ્ધ દિશામાં હોય છે.
હવે વાયરો તો gopal italia બાજુ જઈ રહ્યો છે, જો Visavadarની જનતા એની વિરુદ્ધ દિશામાં કામ કરે છે તો પછી નીતિન રાણપરિયા અને કિરીટ પટેલને કોઈ રોકી શકે નહીં સત્તા પર આવવા માટે. પરંતુ જો વાયરો છે એના વિરુદ્ધ દિશામાં કામ કરે છે. તો બાકી તમને ખબર છે કે અત્યારે gopal italia પાસે લગભગ 2 મહિના ઉપરનો સમયગાળો થઈ ગયો છે પ્રચાર અને પ્રસાર કરવા માટે. દરેક ઘર ઘર જઈને એમને 1થી 2 વખત પ્રચાર કર્યો છે, એમને ખાટલા બેઠકો કરી છે, એમને ગામના સરપંચ સાથે વાત કરીને લોકોને રીઝવ્યા છે અને લોકોને એવું કહ્યું છે કે કેશુ બાપાએ જે કર્યું છે ખેડૂતો માટે એ હું તમારા માટે કરીશ. મને નથી લાગતું કે ત્રણે ત્રણ ઉમેદવારોમાંથી કોઈ પણ કેશુ બાપાની તોલે આવે, પરંતુ કહેવાય કે મીઠા બે બોલ gopal italia દ્વારા કહેવામાં આવ્યા છે કે કેશુ બાપાએ જે ખેડૂતો માટે કર્યું છે gopal italia કરશે, એ જોવાનું રહેશે. પરંતુ gopal italia જી
અને મુસ્કાન, એક જ મિનિટ હું તમને રોકવા માંગીશ. જે રીતે આપણે જ્યારે Visavadar નું કવરેજ કરી રહ્યા હતા, લોકોનો મિજાજ જાણી રહ્યા હતા, તે સમય દરમિયાન મને એક બે સ્થાનિકો દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું કે gopal italia ભલે એવું કહી રહ્યા હોય કે કેશુ બાપાની સમકક્ષ હું કાર્ય કરીશ, પરંતુ જ્યારે સ્થાનિકો દ્વારા આપણને એવી માહિતી મળી હતી કે કેશુ બાપા જેવું તો આજ સુધી કોઈ નેતા આવ્યો જ નથી.
જી
જ્યારે કેશુભાઈના ગયા બાદ અમને એવો અનુભવ થયો હોય કે આ કેશુ બાપા બાદનો સૌથી મોટો અમારી માટે વ્યક્તિ છે, નેતા છે, જે અમારા માટે કામ કરવા માગે છે. પરંતુ હાલમાં જે રીતે gopal italia દ્વારા મુસ્કાન એવી ઇમેજ ક્રિએટ કરવામાં આવી રહી છે કે કેશુ બાપાની જેવી રીતે જ હું કાર્ય કરી સમકક્ષ રહીશ. અને ખાસ જ્યારે Visavadarની મતદારોની જો વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર બેસવા માટે સૌથી મહત્વના એક ખેડૂતોની જે વોટ બેંક છે તે નિર્ણાયક રૂપ રહેતી હોય છે. મુસ્કાન, ખેડૂતો કઈ તરફ જઈ રહ્યા છે તે સૌથી મોટો મુદ્દો Visavadar ખાતે જોવા મળતો હોય છે. અને જે રીતે Gopal Italiyaની વાત કરવામાં આવે તો મુસ્કાન, તમે જે રીતે જણાવ્યું કે gopal italia જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ખાસ તેમને ખેડૂતો ઉપર વધારે ફોકસ કર્યું છે મુસ્કાન, એટલે ખેડૂતોમાં તો તેમની સારી એવી લોકપ્રિયતા પણ છે. અને હાલમાં જે રીતે રાજકીય સમીકરણો મુસ્કાન બેસી રહ્યા છે તેને લઈને હાલમાં એવું લાગી રહ્યું છે કે gopal italia ક્યાંક ને ક્યાંક જીત તરફ દેખાઈ રહ્યા હોય.
બિલકુલ બિલકુલ જી
જોકે આજે છેલ્લી રાત છે મુસ્કાન, કતલની રાત છે, રાજકીય સમીકરણો બદલાઈ પણ શકે.
બિલકુલ જી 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 તો જે જી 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 જે પ્રમાણે 17 વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ Visavadarની વિધાનસભાની સીટ પર બેસવા માટે વલખા મારી રહી છે, એટલે બંને પાર્ટી વચ્ચે, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે સીધી લડત છે. આમાં નીતિન રાણપરિયાની હું અવગણના નથી કરતી, પરંતુ આ બંને પાર્ટી ખરેખર લડી લેવાના મૂડમાં છે અને અસમંજસ એ જનતાને એટલી જ છે કે આ બંને ઉમેદવારોમાંથી જીતાડવા કોને, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, કાર્યકરો જે લોકોને રીઝવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ જયેશ રાદડિયાના કારણે પણ મત આપે કિરીટ પટેલને એવું લાગી રહ્યું છે. અને આ સાઈડ આમ આદમી પાર્ટીને પાછળના ઘણા સમયથી પ્રચાર કરવાનો મોકો મળી ગયો છે. 23 માર્ચના રોજ નામ જાહેર કરવામાં આવ્યું, 24 માર્ચના રોજ gopal italiya દ્વારા પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી અને હવે એમના પ્રોપેગેન્ડા પ્રમાણે એમને સ્ટિંગ ઓપરેશન પહેલાથી વિચારીને જ રાખ્યું હતું કે આ પ્રમાણે આપણે સ્ટિંગ ઓપરેશન ભારતીય જનતા પાર્ટીનું કરીશું. એટલે આપણે આના પરથી સ્પષ્ટ વિચારી શકીએ કે ગોપાલ ઇટાલિયાને કેટલી હદ સુધી ખબર છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના કામ કરશે, એટલા માટે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું. બાકી કોઈ ગામડે જવું હોય તો પણ બસ ચેક કરવી પડે છે કે બસ એ રૂટમાં જાય છે કે નહીં.
મુસ્કાન, તમે જે રીતે કહી રહ્યા છો કે દરેક ચૂંટણીમાં મુસ્કાન એ ચવાણાના પેકેટ, એ દારૂની બોટલો, ભલે ગુજરાતમાં દારૂ બનતી હોય ના હોય તે માયને નથી રાખતું, પરંતુ જ્યારે ચૂંટણી આવે તે પછી પેટા ચૂંટણી હોય, લોકસભાની હોય કે પછી વિધાનસભાની હોય, તેમાં દારૂની બોટલો વેચાતી જ હોય છે.
જી બિલકુલ,
એ આપણે સ્પષ્ટપણે નાનાથી મોટા થયા છીએ, આપણે જોયું છે મુસ્કાન કે ગમે તેટલી આપણે દારૂબંધી જોઈ લઈએ, એ કડક તંત્ર દ્વારા પગલાં લેવાતા હોય ન લેવાતા હોય, પરંતુ ચૂંટણી સમયે દારૂની બોટલ જોવા મળતી જ હોય છે.
જી
હાલના સમયમાં 21મી સદીમાં પણ એ ચવાણાના પેકેટ જે છે તે સ્થાનિક કક્ષાએ વેચાતા જ હોય છે અને એ દારૂની બોટલ અને ચવાણાના પેકેટમાં જ એ વોટ સમાઈ જતા હોય છે. ઘણી ઘણી એવી ઘટનાઓ ઘટી છે. અને બીજી બાજુ જે રીતે gopal italia દ્વારા ગઈકાલે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને સૌથી મોટો સ્ટિંગ ઓપરેશન બાદ મુસ્કાન પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે તેની અસર Visavadar માં હવે કેવી રીતે કઈ કેવી અસર જોવા મળી શકે છે, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે.
વિસાવદરમાં કે
એક બાજુ પોઝિટિવ અસર પણ જે છે તે ગોપાલ ઇટાલિયાને લઈને જોવા મળી શકે છે, કારણ કે તેમણે ભાજપને ખુલ્લો પાડ્યો છે, ત્યારબાદ કોંગ્રેસને પણ ખુલ્લી પાડી દીધી છે.
બિલકુલ
એટલે છેલ્લો જે એમને સ્ટન્ટ રમવાનો હતો એ જબરજસ્ત સ્ટન્ટ એમણે રમી લીધો છે. પરંતુ બીજી બાજુ એક નેગેટિવ અસર મુસ્કાન એ પણ હોઈ શકે છે, કારણ કે કેટલાક લોકો એવું પણ વિચારી શકે કે ગોપાલ ઇટાલિયાએ પૈસા આપીને તો આખો સ્ટન્ટ નથી રચ્યો, એટલે એક એવી નેગેટિવ ઇમેજ પણ ગોપાલ ઇટાલિયાની ઊભી થઈ શકે.
બિલકુલ, જી જી, એટલે એમના જ આમ આદમી પાર્ટીના જે કાર્યકર છે મહેન્દ્ર ડોબરિયા, કે મહેન્દ્ર ડોબરિયા એવું કહ્યું છે કે એમને પંજાબથી ફંડ આવે છે એટલા માટે તેઓ લડી રહ્યા છે, લડી લેવાના મૂડમાં છે, કારણ કે તેમને પંજાબથી ફંડ આવે છે.
ડોબરિયા
હવે આની પાછળ કેટલી સત્યતા છે એ કોઈના દબાણમાં આવીને બોલે છે, કોઈએ એમને પૈસા આપ્યા છે એ પ્રમાણે બોલે છે, એ વાતની હું પુષ્ટિ નથી કરતી કારણ કે મારી પાસે પુરાવા નથી.
પૈસા આપ્યા છે.
પરંતુ જે પ્રમાણે ગઈકાલે Live24 News દ્વારા એક વિડીયો મૂકવામાં આવ્યો હતો જેમાં મહેન્દ્ર ડોબરિયા ત્યાંથી ભાગે છે કે જ્યાં સયોના હોટલમાં આખું સ્ટિંગ ઓપરેશન રચાયું ત્યારથી તેઓ ભાગતા નજરે પડી રહ્યા છે. એમના નિવેદનો પણ સામે આવે છે, એમનો લેખ પણ બહાર આવ્યો હતો જેમાં મહેન્દ્ર ડોબરિયા એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકરોને સરખી રીતે પાર્ટીમાં રાખવામાં આવતા નથી. gopal italia એમનું જ વર્ચસ્વ ચલાયા કરે છે, અમારું સાંભળતા નથી, એવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું હતું. સત્ય આની પાછળ શું છે એની હું પુષ્ટિ નથી કરતી, મારી પાસે કોઈ પુરાવા નથી, પરંતુ હા, એ હું કહી શકું કે સીધે સીધી લડત કિરીટ પટેલ સામે છે. એટલે કિરીટ પટેલના જેટલા પણ સમર્થકો છે અને ગોપાલ ઇટાલિયાના જેટલા પણ સમર્થકો છે એ આમને સામને એ 19 તારીખના રોજ જોવા મળશે અને 23 જૂનના રોજ પણ એ બે જૂથ વચ્ચે ક્યાંક ને ક્યાંક નવા જૂની થાય તેવું લાગી રહ્યું છે.
અને મુસ્કાન, એક જ મિનિટ, હું તમને રોકવા માંગીશ કે મને આ ચૂંટણીમાં એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની સીધી ટક્કર કિરીટ પટેલ નહીં પરંતુ ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સાથે જોવા મળી રહી છે, કારણ કે આ વર્ચસ્વની લડાઈ ભાજપ માટે ચોક્કસથી છે, કારણ કે પેટા ચૂંટણી છે ને આપણે જે રીતે ઇતિહાસ જોયો છે તેવી રીતે પેટા ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે.
કારણ કે જી બિલકુલ બની શકે, જી થઈ છે.
જેમાં ભૂતકાળની જો વાત કરીએ તો તાજેતરમાં જ વા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં આપણને પહેલેથી લઈને છેલ્લે સુધી એવું લાગતું હતું કે ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસમાંથી જીતે છે, જીતે છે, જીતે છે, પરંતુ છેલ્લા સમય દરમિયાન એવો મોટો પલટવાર થયો વા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન કે સ્વરૂપજી ઠાકોર જીતી ગયા. એટલે પેટા ચૂંટણીમાં છેલ્લે તો એ જ પરિણામ આવતું હોય છે, ભાજપ તરફી આવતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિસાવદરના રાજકીય સમીકરણો અલગ જોવા મળી રહ્યા છે.
પણ જો આ વખતે જો વિસાવદરમાં gopal italiya નહીં પરંતુ કિરીટ પટેલ આવી ગયા તો હું 110% ગેરંટી સાથે કહું છું કે વિસાવદરમાં નવા જૂનીના એંધાણની તૈયારીઓ દરેક સમર્થકોને રાખવી પડશે. કારણ કે જેને આટલું અદ્ભુત નેતૃત્વ સાથે 2 થી 3 મહિના જે વ્યક્તિએ મહેનત કરી છે વિસાવદરની જનતા પાસે, વિસાવદરની એ જનતા કહી રહી છે કે અમારે હવે ગોપાલ જ જોઈએ છે, અને પછી જો કિરીટ પટેલ આવે છે, જી જી, અને જો જી
ગોપાલ અને મુસ્કાન, આપણે Visavadar ખાતે ગયા હતા તે સમય દરમિયાન પણ આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા ને લોકો વન વે માંગી રહ્યા છે કે વિસાવદરમાં gopal italia જોઈએ.
એટલે ગોપાલ ઇટાલિયાનું નામ એવું છે, એકલો છે પણ એકલો છે, અને જો પછી કિરીટ પટેલ બાજુ મારી જાય છે તો એમની પરંપરા તો છે કે છેલ્લા ટાણે કોથળામાંથી ઉંદરડું કાઢવું, પરંતુ વિસાવદરમાં આ એમની પરંપરા ક્યાંક ખોટી સાબિત થઈ શકે જો કિરીટ પટેલ આવે છે તો. હું અહીંયા એમ દાવો નથી કરતી કે કિરીટ પટેલ ન આવે, કિરીટ પટેલ આવી પણ જાય, એમના પણ સમર્થકો છે.
આવી પણ જાય. આ છેલ્લા ગણતરીના એક કતલની આજે રાત છે મુસ્કાન, કોઈ પણ સમીકરણ બદલાઈ શકે.
કિરીટ જી રાત છે જી, કિરીટ પટેલ આવી પણ જાય, કિરીટ પટેલના સમર્થકો પણ છે, કિરીટ પટેલનું નામ પણ છે. વિસાવદરમાં ગ્રાઉન્ડ રિપોર્ટમાં અમે અમુક લોકોને પૂછ્યું, કિરીટ પટેલનું નામ છે, લોકો કિરીટ પટેલને વોટ આપવા માંગે છે, આપવાના પણ છે, પરંતુ ગોપાલ ઇટાલિયાની લોકચાહનાની તુલના કિરીટ પટેલના સમર્થકોની લોકચાહના સુધી ન થઈ શકે, કારણ કે વિસાવદરની ભેસાણની દરેક જનતા એવું કહી રહી છે કે આ વખતે તો જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ જ વિસાવદરમાં થવું જોઈએ, અને પછી જો કિરીટ પટેલ આવે છે તો નવા જૂના એંધાણ 110% વિસાવદરમાં થાય છે.
અને મુસ્કાન, બીજી બાજુ જો આપણે વાત કરીએ તો કિરીટ પટેલનું તાજેતરમાં જ ગોપાલ ઇટાલિયાએ જે બેંકનું સૌથી મોટું કૌભાંડ બહાર પાડ્યું તેની અસર મતદાનમાં જોવા મળશે એવું હાલમાં લાગી રહ્યું છે.
મોટું કૌભાંડ
અને જો ગોપાલ ઇટાલિયાની નેગેટિવ બાબત જો આપણે જોઈએ તો એક એ નેગેટિવ બાબતને આપણે ન નકારી શકીએ, જેમાં થોડા સમય પહેલાં તેમણે હિન્દુ વિરોધી નિવેદન ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક એ નેગેટિવ પોઈન્ટ ગોપાલ ઇટાલિયાનો હાલમાં જોવા મળી રહ્યો છે. અને ભાજપ જે છે તે હિન્દુત્વની પાર્ટી તરીકે ઓળખાય છે, એટલે કોઈ પણ એવા મતદારો જે ખરેખર હિન્દુત્વની વિચારસરણી સાથે જો મત આપવા જતા હોય તો આ પોઈન્ટ એ ગોપાલ ઇટાલિયાનો નેગેટિવ પોઈન્ટ એમની માટે દેખાશે અને ભાજપનો એ પોઝિટિવ પોઈન્ટ દેખાશે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં પલડું કિરીટ પટેલનું ભારે થઈ શકે છે. અને બીજી બાજુ ગોપાલ ઇટાલિયા જેઓ સતત સ્ટિંગ ઓપરેશન ગઈકાલે તેમના દ્વારા કરવામાં આવ્યું, તેમજ તેના પહેલા બેંકનું કૌભાંડ બહાર પાડવામાં આવ્યું, એટલે આ બાજુ કિરીટ પટેલનો પણ એક મોટા નેગેટિવ પોઈન્ટ બની શકે છે.
જી,
એટલે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે રીતે મેં સ્થાનિક કક્ષાએ રિપોર્ટર સાથે જ્યારે મુસ્કાન આપણે વાત કરી તો તેમણે પણ એવું જ કહ્યું કે ગામડાઓમાં ચોક્કસથી ગોપાલ ઇટાલિયાનો દબદબો જોવા મળી રહ્યો છે, લોકપ્રિયતા પણ ગોપાલ ઇટાલિયાની છે, પરંતુ શહેરી કક્ષાએ 50-50% માહોલ મુસ્કાન જોવા મળી રહ્યો છે.
જોવા મળી રહ્યો છે.
જી.
ખેર, જે પ્રમાણે અમે આખું વિશ્લેષણ કર્યું એ પ્રમાણે અમને એવું લાગે છે.
અને જો મુસ્કાન એક જ મિનિટ, કડીની જો વાત કરીએ તો કડીમાં આપણે અવગણી ન શકીએ કડી, કારણ કે ગઈકાલે જ ત્યાં મેં સ્થાનિક કક્ષાએ રિપોર્ટિંગ કર્યું હતું અને મેં આપને જણાવ્યું હતું કે કડીમાં રસાકસીનો માહોલ તો છે જ, ભલે નીતિનભાઈ પટેલનું ગઢ છે, ભાજપનો ગઢ છે, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડા જે છે તે એ મજબૂત ઉમેદવાર છે.
જી, માહોલ છે. જી,
ત્યાં કડીમાં ભાજપ સાથે સંગઠન છે તો કોંગ્રેસ સાથે ઉમેદવાર છે, એ ચોક્કસથી હું કહીશ ટક્કર આપશે, 100% ટક્કર આપશે મુસ્કાન.
એવું જી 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 એવું કહેવાય છે કે ભાજપ કડીનું છે અને કડી ભાજપનું છે એવું કહેવાય છે, પરંતુ કાલે જે પ્રમાણે અમારા સહયોગી ગયા હતા ત્યાં સ્થાનિક કક્ષાએ એમને ત્યાં રિપોર્ટિંગ કર્યું હતું, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું હતું, ત્યારે એમને જોયું કે રસાકસીનો જંગ છે. ત્રણે ત્રણ ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે, જગદીશ ચાવડા હોય કે પછી અન્યથા બીજા જ કેમ ના હોય.
છે, ચોક્કસ છે. ક્યાંક આપ ઢીલ મૂકી રહી છે કડીમાં મુસ્કાન, પરંતુ રમેશ ચાવડા લડી તો લેશે એવું લાગી રહ્યું છે.
જી, બિલકુલ બિલકુલ
અને ક્યાંક જો રાજેન્દ્ર ચાવડા જીતે છે તો કોઈ એવી મોટી સરસાઈ નહીં રહે, ક્યાંક 1000 2000 મતથી જીતી જાય.
બિલકુલ જીતે છે. જી,
અને આજે હું તમને હજુ પણ કહી રહ્યું છું કે આજે કતલની રાત છે, કોઈ પણ સમયે ગમે તે સમીકરણો બદલાઈ શકે છે. ભલે આપણે એવું કહી રહ્યા હોય કે કડીમાં ક્યાંક છેલ્લી પાતળી સરસાઈથી ભાજપ જીતી જાય તો કોંગ્રેસ પણ જીતી શકે છે, કારણ કે રમેશ ચાવડાએ પ્રખ્યાત એવા હિતુ કનોડિયાને પણ હરાવી દીધા છે.
જીતી શકે એવી છે. બિલકુલ
એટલે એવું આપણે ન કહી શકીએ કે ભાજપ જ છે કડીમાં, ક્યાંક સમીકરણો બદલાઈ પણ શકે છે. Visavadarમાં પણ મુસ્કાન બદલાઈ શકે છે.
બદલાઈ શકે છે, એ સ્વાભાવિક બાબત છે. અને જે પ્રમાણે અમારું વિશ્લેષણ કે છે એ પ્રમાણે ત્રણે ત્રણ ઉમેદવારે Visavadar ના હોય કે કડી ના હોય એડી ચટુની જોર લગાવી રહ્યા છે, કારણ કે ધારાસભ્ય કોને ના બનવું હોય, એ કોઈ પણ પક્ષના કેમ નથી, એક ધારાસભ્ય બનવાનું સપનું વર્ષોથી લોકોનું હોય છે. પરંતુ જે પ્રમાણે જનતાનો મિજાજ છે એ પ્રમાણે કોઈ પણ આવી શકે છે.
અને છેલ્લે તો નિર્ણાયક રૂપ જનતા જ રહેવાની છે મુસ્કાન, કે જનતાનો મૂડ કેવો છે.
જી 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 બિલકુલ.
હા, લોકપ્રિયતા કોઈ ઉમેદવારની વધારે હોય, કોઈ ઉમેદવારની ઓછી હોય, કોઈ ઉમેદવારના નેગેટિવ પોઈન્ટ્સ વધારે હોય, પરંતુ જનતાના મિજાજ ઉપર જાય છે. ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય છે. પાર્ટી કઈ છે, પક્ષ કયો છે, સંગઠન કેવું છે, ઉમેદવાર કેવા છે, બધો જ મિજાજ જે છે તે જનતાનો કામ વોટમાં મળતો હોય છે.
જી બિલકુલ.
તો હવે જોવું રહ્યું મુસ્કાન કે આવતીકાલે મતદાન છે, આજે કતલની રાત છે,
જી, એટલે આવતીકાલે 19 જૂનના રોજ જોવું રહ્યું કે કેટલા લોકોની ત્યાં ભીડ ભેગી થાય છે, કેટલી લાંબી કતાર લાઈનો સાથે કાલે લોકો મતદાન કરવા જાય છે.
મતદાન કરવા જાય છે.
23 જૂનના રોજ એ જોવાનું રહેશે કે આ લડત જે ઉમેદવારો આપી રહ્યા છે એમાં એમને રિઝલ્ટ શું મળ્યું છે, પરિણામ શું મળ્યું છે, 23 જૂનના રોજ જોવાનું રહેશે.
અને ચોક્કસથી મુસ્કાન કે આવતીકાલે આપણે પણ તૈયાર છીએ, અમારી સાથે જોડાયેલા રહેજો.
જી જી,
ક્યાં કેટલું મતદાન થયું છે એ અમને સતત અમે તમને અપડેટ આપતા રહીશું, માહિતી આપતા રહીશું અને Live24 ન્યૂઝને ચોક્કસ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.